નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1, કયા પ્રાણીને દરેક વસ્તુ બે ગણી મોટી દેખાય છે? ઓપ્શન છે એ વાઘ, બી સિંહ, સી ઉંદર, ડી હાથી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે હાથી. પ્રશ્ન નંબર 2, ચેતક ઘોડો કયા મહાન યોદ્ધાનો હતો? ઓપ્શન છે એ અકબર, બી રાણા પ્રતાપ, સી હુમાયુ, ડી ઝાંસીની રાણી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મહારાણા પ્રતાપનો. પ્રશ્ન નંબર 3, સૂર્યપ્રકાશને પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? ઓપ્શન છે એ 200 સેકન્ડ, ઓપ્શન બી 400 second, option C 500 second, option D 600 second.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે 500 સેકન્ડ. પ્રશ્ન નંબર 4, એવું કયું પક્ષી છે જે વર્ષમાં એકવાર પાણી પીવે છે? ઓપ્શન છે એ કોમાલિયા, બી હમિંગબર્ડ, સી જેકોબિન કોયલ, ડી સારસ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જેકોબિન કોયલ. પ્રશ્ન નંબર 5, ચીનમાં પોતાની શાખા ખોલનાર પ્રથમ ભારતીય બેંક કઈ છે? ઓપ્શન છે એ Punjab bank, B Maharashtra bank, C State Bank of India, D Union Bank.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. પ્રશ્ન નંબર 6, કયા પ્રાણીના મળમાંથી બનેલી કોફી સૌથી મોંઘી હોય છે? ઓપ્શન છે એ કૂતરો, બી બિલાડી, સી ઉંદર, ડી સિવેટ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સિવેટ. પ્રશ્ન નંબર છે 7, દિલ્હી પહેલાં ભારતની રાજધાની ક્યાં હતી? ઓપ્શન છે એ Hyderabad, B Lucknow, C Kolkata, D Maharashtra.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કોલકાતા. પ્રશ્ન નંબર છે 8, ભારતના કયા રાજ્યમાં ચાની સૌથી વધુ ખેતી થાય છે? ઓપ્શન છે એ હિમાચલ પ્રદેશ, બી જમ્મુ કાશ્મીર, સી આસામ, ડી નાગાલેન્ડ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આસામ.
પ્રશ્ન નંબર 9, પિનકોડ કયા વર્ષમાં રજૂ કરવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ 1972માં, બી 1975માં, સી 1982માં, ડી 1960માં.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે 1972માં. પ્રશ્ન નંબર 10, સૌથી વધુ પ્રોટીન શેમાં હોય છે? ઓપ્શન છે એ માંસમાં, બી સોયાબીનમાં, સી કેરીમાં, ડી કેરામાં.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સોયાબીનમાં. પ્રશ્ન નંબર 11, કયું પક્ષી છે જે તેનો રંગ બદલી શકે છે? ઓપ્શન છે એ હમિંગબર્ડ, બી કોયલ, સી કબૂતર, ડી કોમાલિયા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કોમાલિયા. પ્રશ્ન નંબર 12, ભારતના કયા શહેરને પ્રેમનું શહેર કહેવામાં આવે છે? ઓપ્શન છે એ Mumbai, B Varanasi, C Delhi, D Agra.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આગ્રા. પ્રશ્ન નંબર 13, નેપાળનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? ઓપ્શન છે એ બકરી, બી ઘેટા, સી ભેંસ, ડી ગાય.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ગાય. પ્રશ્ન નંબર 14, ભારતથી અલગ થનાર પ્રથમ દેશ કયો હતો? ઓપ્શન છે એ Pakistan, B Bhutan, C Afghanistan, D Nepal.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અફઘાનિસ્તાન. પ્રશ્ન નંબર 15, કયા દેશમાં ચીગમ ખાવું અને વેચવું બંને ગેરકાયદેસર માનવામાં આવે છે? ઓપ્શન છે એ જર્મની, બી ભૂટાન, સી ચીન, ડી સિંગાપોર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સિંગાપોર.